તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને ખાખીના યોદ્ધાઓ? તો બધાનું અમારા વિડીયોમાં સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે 22મો. તો અત્યારે વાગ્યા છે 11 ને આજે સવારે 8 વાગ્યાની લાઇટ નહીં, એટલે આપણો ચાર્જિંગ ઓછું, એટલે આજે આપણે કરંટ અફેર લેક્ચર એટેમ્પ નહીં કરીએ. એ કદાચ આપણે સાંજ સુધીમાં કરી દઈશું, લાઇટ આવશે એટલે. તો અત્યારે આપણે પહેલાં તો વાંચવાનું છે ભૂગોળમાં ચેપ્ટર 10 જલાવરણનું. એના પછી આપણે ચલો મળીએ પહેલાં જલાવરણનું ચેપ્ટર એટેમ્પ કરીને, એના પછી આપણે ગણિતમાં ત્રણ દાખલાનું રિવિઝન કરીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, અત્યારે વાગ્યા છે 12 ને આપણે જે જલાવરણનું ચેપ્ટર છે તે વાંચી લીધું છે. ને અત્યારે તો તડકો પણ આવ્યો નહીં, કારણ કે સવારનું જ વાતાવરણ સારું છે, એટલે આપણે ધાબા પર જ વાંચીશું, તડકો ના આવે ત્યાં સુધી. તો અત્યારે બતાવી દઉં મેં ભૂગોળમાં જલાવરણમાં શું શું લખ્યું, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આપણે જલાવરણમાં જે પૃથ્વી સપાટી પર લગભગ 71% પાણી રહેલું છે. એના પછી આપણે ભૂમિ સ્વરૂપના ચાર વિભાગ છે, ખંડીય સાજલી, ખંડીય ઢોળાવ. આપણે ખંડીય ઢોળાવ સુધી લખ્યું છે અને આવતીકાલે જે બીજું આપણે વાંચી લીધું છે, કારણ કે જે કામનું હતું એ જ લખ્યું છે. એના પછી આપણે ખંડીય સાજલી વિશે માહિતી મેળવી છે, જોઈ શકો મિત્રો. તો આટલું. એના પછી ખંડીય ઢોળાવનું થોડું જ લખ્યું છે અને પછી આપણે વાંચ્યું છે, કારણ કે બહુ લખશું તો જે કામનું છે એ જ લખ્યું છે. તો આટલે સુધી આપણે ભૂગોળમાં લખ્યું છે. તો મારા યોદ્ધાઓ, આપણે ભૂગોળમાં ચેપ્ટર 10 જલાવરણ વિશે વાંચી લીધું અને એની માહિતી પણ મેળવી લીધી. એના પછી આપણે ગણિતમાં 2 દિવસથી આપણે જે ટ્રેનવાળા દાખલાઓનું ચાલે છે એના અત્યારે આજે રિવિઝન કરીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ગણિતમાં ટ્રેનવાળા દાખલાનું રિવિઝન કરીને. તો મારા યોદ્ધાઓ, આ બાજુ મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે 2. તો આપણે ગણિતમાં ટ્રેનવાળા દાખલાનું રિવિઝન કરી દીધું છે. તો તમને ચાલો બતાવી દઉં કે ગણિતમાં કયા કયા દાખલાઓ ગણ્યા એ પણ માહિતી મેળવી લઈશું આપણે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો આપણે ત્રણવાળા દાખલામાં એક જ સૂત્ર હતું, આપણે આ સૂત્રનો યુઝ કરતા નથી, કારણ કે 5/18 ગુણ્યા ઝડપ ગુણ્યા સમય અને ટ્રેનની લંબાઈ એ બધા આપણે દાખલા ગણતા નથી, પરંતુ એક જ સૂત્ર છે, મીટર ભાગ્યા સેકન્ડ ગુણ્યા 18 ભાગ્યા 5 બરાબર કિલોમીટર પ્રતિ કલાક. એ આપણે કાલના અગાઉના વિડીયોમાં તમને બતાવી દીધું હતું. તો આપણે આરે એક્સરસાઇઝ એ લખી આપણે તૈયાર કરી દીધી, મતલબ દાખલા ગણી લીધા, જે ટીક કરેલા છે ને ઉપર એ આપણે રિવિઝન કરી દીધું છે. એના પછી એક્સરસાઇઝ સી, એક્સરસાઇઝ ડી અને આપણે આ અધૂરું રાખ્યું છે, કારણ કે આમાં સૂત્ર થતું નહીં, કારણ કે બે ટ્રેનો વચ્ચે છે પેલું ટાઈમ છે કે આટલે 100 કલાક મોડી ટાઈમવાળું છે, એટલે આપણે એ નહીં કર્યો. એના પછી એક્સરસાઇઝ એફ 5 કરી દીધી છે અને આટલા સુધી આપણે 11 કે એટલા સુધી વાંચી લીધું છે. આટલા સુધી આપણે દાખલાઓ ગણે છે. આવતીકાલે આટલું ગણી લઈશું અને એડવાન્સ લેવલના પણ આપણે દાખલા ગણી લઈશું, એટલે થોડું આપણે કવર થઈ જાય. તો આટલે સુધી આપણે ટ્રેનના દાખલાનું રિવિઝન કરેલું છે.
તો મારા યોદ્ધાઓ, અત્યારે વાગે 3 અને આપણે જે પ્રેપોઝિશન ઇંગ્લિશમાં હતા એનું થોડું રિવિઝન કર્યું છે અને થોડા વાંચે છે અને થોડી તૈયારી કર્યા, થોડા એમસીક્યુ સોલ્વ કર્યા છે. એમાંથી થોડા ઘણા આવડ્યા છે. આપણે ઇંગ્લિશમાં થોડું કાચું છે એટલે વીક છે એટલે. તો ચલો બતાવી દઉં કે મેં કયા પ્રેપોઝિશન જોયા, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે દિવસભર આજ તો ધાબા પર જ વાંચવાનું છે, એટલે જો પ્રેપોઝિશન થોડું એના ગુજરાતીમાં નામયોગી કહેવાય, એની થોડી માહિતી, પ્રસ્તાવના છે, ડેફિનેશન છે, માં કયા ટાઈપના આવે છે પ્રેપોઝિશન એ પ્રકારના છે, પછી એટ વિશે, ઇન વિશે, ક્યાં લાગે એના નિયમો છે, અને નેચર એમસીક્યુ બી છે, મતલબ એમસીક્યુ ખાલી જગ્યાઓ છે. પછી સમય દર્શાવતા પ્રેપોઝિશન છે, જોઈ શકો મિત્રો. એના પછી જોઈ શકો બેટવીન છે, એમોંગ છે, આ બધા કઈ જગ્યાએ લાગે એ પણ ગુજરાતીમાં નિયમો આપણે લખેલા છે. તો આપણે આટલા સુધી વાંચ્યું છે, આ નિયમ 3 આપણે વાંચ્યું નથી. તો મારા યોદ્ધાઓ, આપણે આટલા સુધી વાંચેલું છે. તો મારા યોદ્ધાઓ, વાગી ગયા છે 6 અને અત્યારે જો આપણે મસ્ત વાતાવરણ થઈ ગયું છે આ બાજુ, જોઈ શકો તમે તમારા યોદ્ધાઓ. તો આપણે આજે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ નહોતું કર્યું, એના માટે આપણે ગુજરાતીમાં છંદ વિશે માહિતી મેળવી છે, એટલે આપણે 4 વિષયો આજે કવર થશે. તો ચલો બતાવી દઉં કે મેં ગુજરાતીમાં છંદમાં કયા છંદ તૈયાર કર્યા એ બી બતાવીશ અને એની શોર્ટ ટ્રીક પણ અમુક હશે એ પણ બતાવી દઈશ. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તમે જોઈ શકો કે છંદ વિશે આપણે માહિતી છે, એમાં છંદની વ્યાખ્યા છે, પછી એના પછી થોડા થોડા નિયમો છે કે કવિની ગાતા ગાતા જે અટકી જવાય તેને યતિ કહેવાય, છંદની 4 પંક્તિને એક ચરણ કહેવાય, પછી જે લઘુ ગુરુ આવે એને લઘુને બદલે ગુરુ અને ગુરુને બદલે લઘુ આવે તો કવિ છૂટ કહેવામાં આવે છે. પછી નિયમો ચાલુ થાય છે, આ નિયમોમાંથી જ અમુક પ્રશ્નો પૂછાય છે. અને મારા યોદ્ધાઓ, 100% આપણી એક્ઝામમાં રેવન્યુ તલાટીમાં 2 માર્ક્સના તો પ્રશ્નો આમાંથી છે જ છંદના પ્રશ્નમાં. એનું સૂત્ર છે યમાતા રાજભાન સલગા, એ સૂત્ર છે, એ સૂત્રથી તમે જોઈ શકો છો. એના પછી આ નિયમ 2 છે, નિયમ 3 છે, નિયમ 4, નિયમ 5, આપણે નિયમો જ લખેલા છે. પછી નિયમ 6, પછી છંદના મુખ્ય 4 વર્ગો છે એ છે. પછી અક્ષરમેળ છંદ છે, કેટલા 17 અક્ષર, કેટલા 11 અક્ષરના, કેટલા 21 અક્ષરના. પછી માત્રામેળના છંદ છે, કેટલી માત્રાઓવાળા છંદ છે, આ યાદ રાખવાનું છે. પછી શિખરીની છંદ વિશે માહિતી મેળવી, એના પછી મંદાક્રાંતા, પછી હરિની, પૃથ્વી, આ બધા 17 અક્ષરના છે. એના પછી અનુષ્ટુપ 32 અક્ષરનો છે. એના પછી મનહર 31 અક્ષર, પછી શાર્દુલ વિક્રીડિત 19 અક્ષર. એમાં જો શાર્દુલમાં આપણે આટલા જો તમને ઊંધા 19 દેખાતા છે તો 19 અક્ષર યાદ રહેવા છે. પછી સ્રગ્ધરામાં જો પાછળ રા છે 21 જેવું લાગે છે એટલે 21. પછી વસંત તિલકા છે, પછી તોટક છે. આટલા સુધી વાંચ્યું છે. માત્ર મેં છંદ આપણે આવતીકાલે જોઈશું.
તો મારા યોદ્ધાઓ, આજે આપણે ચાર વિષયોનું રિવિઝન કર્યું છે અને વાંચ્યું છે. તો અત્યારે વાગ્યે છે 6 અને આપણે વિડીયોને અંત આપીશું, કારણ કે ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. એટલે મતલબ ચાર્જિંગમાં અત્યારે લાઇટ આવી હતી એટલે થોડું મૂક્યો હતો, એટલે આપણે થોડું ચાર્જિંગ થયું છે, એટલે વધારે ચાર્જિંગ છે નહીં, એટલે આપણે વિડીયોને અંત આપીશું. અને આ જેટલું વાંચ્યું છે એ આપણે રાત્રે રિવિઝન કરીશું. અને તમને વિડીયો કેવો લાગ્યો એ બી કમેન્ટ કરજો. અને આપણે મેન્સમાં બે બુક ચોપડા લાવ્યા છીએ અને રવિવારે આપણે બતાવી દઈશું કે મેન્સમાં કઈ કઈ બુકો વાંચવી એ બી બતાવીશું. અને અત્યારે 9 વાગે સુધીમાં પીડીએફ કરંટ અફેરની આવી જશે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, mission talati 9094. તો જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।